BHAVNAGAR શહેરમાં દશામાના વ્રતની પુર્ણાહુતિ થતા અપાઈ વિદાય. શ્રાવણ માસ પહેલા દિવસથી દશામાના વ્રતનો ભાવભેર પ્રારંભ થયો હતો. ભાવિકોએ ઘર, મંદિર અને જાહેર સ્થળોએ દશામાની મૂર્તિને પધરાવીને દસ દિવસ સુધી અનુષ્ઠાન સાથે ભાવભક્તિ અને વ્રત તપ સાથે દશામાના વ્રતની ઉજવણી કરી હતી. વ્રતની પુર્ણાહુતિ થતાં દશામાની મૂર્તિને નદી, તળાવ અને સમુદ્રમાં પધરાવવાની ભાવભીની વિદાય અપાઈ હતી. વિદાય પ્રસંગે વાતે ગાતે શોભાયાત્રાઓ પણ ભાવનગરના માર્ગો પર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
એને ઓલું કરી નાખે.